વીજ બિલ ભરવામાં ડાકોર નગરપાલિકા ધાંધિયા કરી રહી છે. વીજ બિલ ન ભરતા ઓવરબ્રિજનું કનેક્શન કપાયું અને 7 લાખ રૂપિયાનું લાઇટ બિલ બાકી છે, જેના કારણે આ કનેક્શન કાપી દેવામાં આવ્યું. વીજ કનેક્શન કપાતા રાત્રે વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. પાલિકા અને R&Bને MGVCLએ નોટિસ ફટકારી. નોટિસ છતાં પણ બિલ ન ભરતા કનેક્શન કાપી દેવામાં આવ્યું, પરંતુ તેનો ભોગ વાહન ચાલકોને બનવું પડી રહ્યું છે.
કનેક્શન MGVCL દ્વારા તારીખ 4/6/2024ના રોજ નવીન વીજ જોડાણ આપવામાં આવેલું, અંદાજિત એક વર્ષ પહેલાં. ત્યારથી આજ દિન સુધી તેની વીજ બિલની રકમ 7,07,277 રૂપિયા જેટલી રકમ પેન્ડિંગ બોલે છે. વીજ બિલની રકમ ભરપાઈ કરવાની બાકી બોલે છે. આજ દિન સુધી ભરપાઈ થયેલી નથી, જેના લીધે MGVCL Dakor દ્વારા તારીખ 17/3/2025ના રોજ કનેક્શન ડિસ્કનેક્ટ કરવામાં આવેલું છે. હાલમાં આમો દ્વારા નગરપાલિકા ડાકોર તેમજ R&B સાથે ટોટલ કુલ પાંચ જેટલા પત્ર વ્યવહાર કરેલા છે, પરંતુ તેનો નિવેડો આજ દિન સુધી કોઈ આવેલો નથી.